લાખણીની hospitalમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન દિવસે 'Ram'નો જન્મ. હોસ્પિટલ સ્ટાફે વિનામૂલ્યે ડિલિવરી કરાવી પ્રાણ પ્રતિષ્ઠાને દીપાવી. અયોધ્યામાં ભગવાન શ્રી રામની ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન અવનવા વિક્રમોની વણઝાર સર્જાઈ છે, જેમાં રામ ભક્તોએ પણ અવનવી રીતે પ્રાણ પ્રતિષ્ઠાને યાદગાર બનાવી છે. ત્યારે લાખણી તાલુકાના અછવાડિયા ગામના ગોમતીબેન અર્જણભાઈ સોલંકી રાજપૂતને બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે જ પ્રસૂતિની પીડા ઉપડતા પરિવારજનો દ્વારા લાખણી ખાતે આવેલા મમતા મલ્ટી સ્પેશિયાલિટી hospitalમાં દાખલ કરાવવામાં આવ્યા હતા, જ્યાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન જ તેમની કુખે પુત્ર રત્નનો નોર્મલ ડિલિવરીમાં જન્મ થયો હતો, જેથી પરિવારજનોની ખુશાલી બેવડાઈ ગઈ હતી. તેમણે પુત્રનું નામ Ram રાખીને પ્રાણ પ્રતિષ્ઠાને યાદગાર બનાવી દીધી હતી. જેમાં મમતા મલ્ટી સ્પેશિયાલિટી hospitalના doctor Kaushal D Zaveri, M S gynaecologist, doctor Arvindbhai Chaudhary, B H M S, Anitaben D Rathod, A N M nursing, Nareshbhai J Parmar pharmacist, Parmar Ashokbhai T lab technician તેમજ હોસ્પિટલના ઓનર અશોકભાઈ ઠાકોર વગેરે સ્ટાફ પણ તેમની ખુશીમાં સહભાગી થઈ નોર્મલ ડિલિવરી અને મેડિકલ સારવારનો એક પણ રૂપિયો લીધો ન હતો અને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને દીપાવી જણાઈ હતી.
ગઈકાલ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યાની ભૂમિ પર નવનિર્મિત રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે અમારી મમતા હોસ્પિટલ લાખણી ખાતે સોલંકી ગોમતીબેન અર્જણભાઈ અછવાડિયા રહેવાસી, તેઓ ડિલિવરી માટે દાખલ થયેલ. તેમને ડિલિવરીની પ્રસૂતિ પીડા દરમિયાન તેમને દાખલ કરેલ અને બાવીસ જાન્યુઆરીના રોજ રાત્રે તેમના કુખે પુત્રનો જન્મ થયો અને તેમના પરિ- પરિવારજનો દ્વારા તેનું નામ Ram આપવામાં આવ્યું અને તેમની ખુશાલી બેવડાઈ અને તેમણે તેમના પુત્રનું નામ Ram આપ- અપાવ્યું. તેમજ તેમનો તમામ ડિલિવરી ચાર્જ ફ્રી કરવામાં આવ્યો. તેમની મેડિકલ ચાર્જ અને ડિલિવરીનો ડોક્ટર ચાર્જ કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નથી.